Vishwakarma ભગવાને ગીધમુખ જેવો અસુર એને માર્યો નહીં. મનુષ્ય ખરાબ હોતો નથી, એની વૃત્તિઓ ખરાબ હોય છે. એ વૃત્તિઓને બદલો. ભગવાને ગીધમુખને માર્યો નહીં. અહિંસા પરમો ધર્મ, એનું ચુસ્ત પાલન ભગવાન વિશ્વકર્માએ કર્યું છે. એક પણ અસુરને નથી માર્યો. અને વ્યવહારો કેવા? અસુરો સાથે પણ સારા સંબંધો. બધી જ વ્યવસ્થાઓ થઈ. સંઘર્ષ થાય. સંઘર્ષ કોના ઉપર થયો? દેવ અને દાનવો ઉપર. કશ્યપ, અદિતિ દુખી, બધા દેવતાઓ ભેગા થયા. સંઘર્ષ શા માટે થતો? તારે સારું, મારું ખરાબ. પછી અંતે નિર્ણય એવો થયો કે આ બધી વ્યવસ્થા કરનાર કોણ? કે વિશ્વકર્મા. એટલે બધા દેવતાઓએ વિશ્વકર્મા ભગવાનને બોલાવ્યા કે અમને ઉધર્વ ગતિ આપી, અસુરોને પાતાળમાં મોકલ્યા, તમે બધાના બાપ છો, આ આવાસ નિવાસ તમે બનાવ્યા, આ ભેદ તમે કર્યો, હવે અમારે અંદર અંદર ઝઘડો થાય, આનું કાંઈક નિવારણ કરો. એટલે વિશ્વકર્મા ભગવાને રસ્તો બતાવ્યો કે દેવ અને દાનવ બંને ભેગા થાવ, સમાધાન કરો. ઝઘડો કરવાથી, આપણી ગુજરાતી ભાષામાં ટાંટિયા ખેંચવાથી વિકાસ ન થાય, ચાહે સમાજ હોય, ઘર હોય કે વ્યક્તિ હોય કે રાષ્ટ્ર હોય. એટલે ભગવાને શું કર્યું? વિશ્વકર્માએ દેવ અને દાનવ બંનેને બોલાવ્યા, બેસાડ્યા, સમાધાન કરાવડાવ્યું. ભગવાન નીકળી ગયા. પછી બધા દેવતાઓ કે સમાધાન કરાવીને અમારે શું કરવાનું? એટલે વિશ્વકર્મા ભગવાને કીધું કે મેં સમાધાન કરાવ્યું, હવે તમે એક થયા, હવે ભેગા થઈ અને હવે જે હું કામ કહું છું એ તમે કરો. શું કરીએ? કે સમુદ્રનું મંથન કરો અને એમાંથી રત્નો નીકળે, તમે સમૃદ્ધ થાશો, તમારી પ્રગતિ થશે. જ્યાં આટલું વિશ્વકર્મા બોલ્યા એટલે દેવતાઓએ પેટમાં મેલ રાખ્યો, સમાધાનમાં કપટ રાખ્યો કે આ ચૌદ રત્નો નીકળે. તો ભગવાને કીધું કે અસુરોને જોઈ અસુરોને આપજો, અમૃત નીકળશે, એ દેવતાઓ તમે પી જજો, એટલે તમને અસુરોનો ડર પછી રહેશે નહીં.
એટલે દેવદાનવ ભેગા થયા, સમાધાન કર્યું, સમુદ્ર કિનારે ભેગા થયા. ભગવાને મંદરાચલને બોલાવ્યો, વાસુકી નાગ એના નેત્રા કર્યા, મંદરાચલનો રવૈયો કર્યો. એક બાજુ દેવતાઓ, એક બાજુ દાનવો. વિશ્વકર્મા ભગવાનની આજ્ઞાથી સમુદ્ર મંથન થયું. હવે પહાડ ડૂબવા લાગ્યો. વળી ભગવાન વિશ્વકર્માએ વિષ્ણુને આજ્ઞા કરી. વિષ્ણુ કાચબો બની પીઠ ઉપર પહાડને લીધો, ડૂબવા ન દીધો. જો સમજવા જેવું છે, સમાધાન કરાવનારો કોઈના વચ્ચે બે ભાઈ ભાઈ વચ્ચે વિખવાદ હોય ને, તો સમાધાન કરાવનારો કાચબા જેવો હોવો જોઈએ, ડૂબવા ન દે સમાધાનને. આ બહુ જીવનમાં ઉપયોગી બાબત છે. કાચબા જેવો, કાચબા જેવો એટલે એની પીઠ મજબૂત હોય. કાચબો છે એ હાથ, પગ અને મોઢું બધું હંકોચી લે. સમાધાન કરાવનારો હાથ સંકોચી લે એટલે કોઈ પણ સ્વાર્થ વગર, લેવાની વૃત્તિ વગર સમાધાન કરાવે. હાથને હંકેલી લીધા, મોઢું અંદર, આંખો અંદર. કારણ આંખો ઉગાડી રાખીને જાઓ તો આ મારો હાડુભાઈ થાય છે, શું કરવું મારે? આ આંખો બંધ એટલે કરવાની. સમાધાનમાં સત્ય વાત હોવી જોઈએ, ડૂબે નહીં તો જ અમૃત મળે. અત્યારે તો સમાધાન કરાવવાનું હોય બે ભાઈને, એટલે વચટીયો જાય, પેલા મોટા ભાઈ પાસે જાય, એને કે જો તું મોટો છું, તારે નમવાનું ન હોય, તને નાનો જ નમે, મોટાને નમવાનું ન હોય. મોટાને આવી રીતે કે. પછી નાના પાસે જાય, સમજો તું નાનો છે, હું મોટાએ નમીન દયા રાખવી પડે, નાનાએ નમવાનું ન હોય, બેયને ટાઈટ કરે અને એ આગ લાગે એમાં પોતાના રોટલા શેકે. આજનું સમાધાન કરવા વાળા આવા હોય બે બાજુ. આ તો ભગવાન વિશ્વકર્માએ કરાવેલું સમાધાન. મંથન થયું, સમુદ્રમાં ચૌદ રત્નો નીકળવાના. નિર્ણય વિશ્વકર્માએ કરવો જોઈએ.
રસ્તો એમને બતાવ્યો. ભગવાન વિશ્વકર્મા દેવલોક ગયા, સમાધાન થયું, બધું થયું, રસ્તો બતાવી દીધો, સમુદ્ર મંથન થયું. હવે મેળવવું છે અમૃત અને ચૌદ રત્નો. પણ પ્રશ્ન એ થયો કે મંથન કર્યું, વિષ નીકળ્યું. જેના પેટમાં પાપ હોય ને ત્યાં વિષ જ નીકળે. દેવતાના પેટમાં પાપ હતું, કપટવાળું સમાધાન, વિષ નીકળ્યું. હવે આને કોણ સમન કરે? શંકર ભગવાનની યાદ આવી. હવે પરિસ્થિતિ એ થઈ, મીટિંગ કરી, શંકરને નથી બોલાવ્યા, કોઈ પૂછવાય નથી ગયું, સમાધાન કરી નાખ્યું. વિષ નીકળ્યું એટલે કે હવે કે શિવજી પાસે જવું પડે. એટલે ઇન્દ્ર કે પણ આપણે તેને મિટિંગમાં નથી બોલાવ્યા, હવે સદાય આ તો દેવ છે, હાલો ને જઈએ, દયાળુ છે. જો સમાજનું સારું કરવું હોય ને તો શિવજી જેવા થાજો. તમને મિટિંગમાં બોલાવે ન બોલાવે પણ સારું કામ હોય જઈને ઉભા રહેજો. નહીં તો શંકર ભગવાન કહીએ એવું કીધું હોત કે જ્યારે નીકળ્યું છે મંથનની મિટિંગ કરી ત્યારે મને બોલાવ્યો તો હું નહીં પીવું, તો શિવ જેવા થવાનું. શંકર ભગવાને વિચાર કર્યો કે એમ તો મારો સમાજ દેવતાઓ અને વિષ નીકળ્યું, મારે ઊભું રહેવું જોઈએ, સારું કામ કરો. મિટિંગમાં ન બોલાવ્યા, ક્યાંય નહીં, છેલ્લી ઘડીએ આવ્યા શિવજી, વિષ પીધું, પેટમાં ન ઉતાર્યું, કંઠમાં રાખ્યું. કંઠ નીલો થયો, નામ પડ્યું નીલકંઠ મહાદેવ.
મહાદેવ કી જય.
પેટમાં વિષ જાય, એક માણાને અસર થાય, એ એક જ મરે. પણ કાનમાં વિષ જાય, કેટલા મરે એનું નક્કી નહીં. ધ્યાન રાખજો, આજ કાનમાં વિષ રેડવા વાળા સમાજમાં વધારે છે. કોઈ તમને કહે ને કે ફલાણો ભાઈ આમ, ફલાણો ભાઈ આમ, આવું કહેવા વાળા આવે ને, કહેવાનું હશે ભાઈ. પછી જેનું નામ આપ્યું હોય ને એની પાસે રૂબરૂ જ જવાનું કે તું આવું બોલ્યો તો, ફલાણો આવું કહેતો હતો.
રૂબરૂ જ. પણ ઉપાધિ ત્યાં છે કે મને કોઈ આવીને કે કે બટુકભાઈ આમ છે, બટુકભાઈ આમ છે, એટલે થર્ડ પાર્ટીને હું સાંભળું અને બટુકભાઈ પ્રત્યે અણગમો કરું. આ હું મહા મૂર્ખ કહેવાય. કોઈએ મને મેસેજ આપ્યો કે બટુકભાઈ તમારું આમ બોલતા હતા, મારે સીધું બટુકભાઈની સામે જ જવાય, તમે આવું બોલ્યા હતા કે ના? હવે અત્યારે સગવડ છે પાછી સ્પીકર ફોનની, પછી ફોન લગાડાય પેલાને, તું કહેતો તો સાંભળો, અરે યાર મારી કાંઈ સમજ ફેર થઈ ગઈ, તરત પૂરું, બેટરી લો. પોતાનું પ્રભુત્વ બતાવવા માટે કાનમાં ઝેર રેડવામાં આવે છે. ઝેર પીવાથી એક જ વ્યક્તિનું મરણ થાય, પણ કાનમાં ઝેર જાય ન જાણે કેટલા કુટુંબ અને સમાજનું પતન થાય. બહુ જાળવજો, કોઈ બોલી જાય હશે ભાઈ. અને સમાજમાં મોટા ભાગે આજ માથાકૂટ છે. કુટુંબો જો વેર વિખેર થતા હોય, સાસુ ને વહુ પરણીને જુદા થાય પંદર દિવસ, શું કામ? સાસુ પાડોશીનું કીધું કરે, ઓટલે બેસવા જાય ને એટલે પાડોશણ કે તમે લોનાવાલા પાંચ દી ગયા હતા ને, તમારી વહુ એકય દી ઘરે રહી નથી. આ કથા તરત બાષ્પીભવન થઈ જાય. અને ક્યાં ગઈ હતી તું પાંચ દી? શંકા નહીં, ગમે કાન ભરે. શંકાનું ઓસડ શ્રદ્ધા છે અને વહેમનું ઓસડ વિશ્વાસ છે. આપણા માટે જીવવું હોય ને શ્વાસની જરૂર પડે, પણ જ્યારે આપણે સમાજ માટે જીવવું હોય ને ત્યારે વિશ્વાસની જરૂર પડે, તો સમાજ તમારું કીધું કરે. એટલે ભગવાન શિવજી આવ્યા, કોઈ દલીલ ન કરી, મને મિટિંગમાં ન બોલાવ્યો, એક જ વસ્તુ જોઈ કે આ ઝેર હું પીવું એનાથી મારા તમામ દેવ સમાજનું કલ્યાણ થશે, આખા વિશ્વનું કલ્યાણ થશે. જો ન પીવે તો બ્રહ્માંડનો લય થઈ જાય. જગતને જીવન આપવા માટે શિવજીએ વિષનું પાન કર્યું. એમ સમાજનું ઉત્થાન કરવા માટે નીકળો ને તારે વિષ તો પીવું જ પડશે, ઝેર પીવું જ પડશે. સમાજમાં સારું કરવા નીકળો એટલે લોકો ગાળો દેશે.
આજ વિષ, બીજું શું? આજ અમને નથી છોડ્યા. હું ગાદી ઉપર બેસીને કથા કરું છું, મને પણ નથી છોડ્યો. અને મેં એ વિષ પીધું, મને કાંઈ ન થયું. જેને અમૃત પીધું એ દેવ કહેવાના, જેને વિષ પીધું ને એ મહાદેવ કહેવાના. જે સમાજમાં વિષના ઘોટડા પીએ ને એ જ સમાજનો મોટો કહેવાય. બહુ સાચી વાત કરું, કોઈ વ્યક્તિગત નહીં, પણ સમાજનો પ્રમુખ હોય અને એ મોઢું બગાડે એ સમાજનું કોઈ દી ઉત્થાન ન થાય. બહુ યાદ રાખજો. તમે પ્રમુખ છો સમાજના અને કોઈ વ્યક્તિ કદાચ કાંઈ ખરાબ બોલી ગયો તો તમારે શિવજી જેવું રહેવું પડે, એને પચાવવું પડે, તો સમાજમાં તમારી પૂજા થશે. નહીતર તો પાંચ વર્ષ પૂરા થયા નથી. તો ભગવાન શિવે જગતને જીવન આપવા વિષનું પાન કર્યું.